Vande Mataram ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
Waghodia તાલુકામાં કમોસમી વરસાદી માવઠાથી ખેડૂતોના પાકને નુકસાન થતાં વાઘોડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ અને દેવા માફીની સરકાર સમક્ષ માગ કરતું આવેદનપત્ર મામલતદારને આપ્યું હતું. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની મગફળી, તુવેર, દિવેલા, ડાંગર અને કપાસ જેવા ખરીફ પાકને વ્યાપક નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોને તાત્કાલિક રાહત આપવા અને તેમની કફોડી હાલત સુધારવા રાજ્ય સરકાર સમક્ષ માંગ કરી છે. છેલ્લા ઘણા સમયથી વાવાઝોડા, અતિવૃષ્ટિ અને કમોસમી માવઠાનો માર ખેડૂતો વેઠી રહ્યા છે. સરકાર રાહત પેકેજની જાહેરાત કર્યા બાદ માત્ર ત્રીસથી પાંત્રીસ પર્સન્ટ જેટલી જ રકમ ખેડૂતોને ચૂકવે છે. આ વર્ષે તાલુકાના ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાની માટે ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતોના પાક ધિરાણ સહિતના તમામ દેવા સંપૂર્ણપણે માફ કરે એવી માંગ વાઘોડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારણભાઈ પટેલ કરી છે. જગતના તાતની તૂટતી કમર અને આંખમાંથી વહેતા આંસુને વેદના સરકાર સમજે અને ખેડૂતોને મદદ કરી આર્થિક ફટકો રાહત પેકેજ આપી થોડો હલકો કરે તેવી વિનંતી આવેદનપત્રમાં કરી હતી. આ રજૂઆત સરકાર સુધી પહોંચાડવા મામલતદારને વિનંતી કરી છે.
ખેડૂતોનું જે દર્દ છે કે જે ખેડૂતોને ખાલી લોલીપોપ આપવા જેવું લાગે છે અત્યારે સરકારે, એ માટે ખેડૂતોના દેવા ખરેખર માફ થવા જોઈએ. કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોને એટલું બધું પારાવાર નુકસાન થયું છે અને એ નુકસાનના ભાગરૂપે અમે આજે ખેડૂતો ભેગા થઈને, જો કોંગ્રેસની સરકાર હતી જ્યારે બોતેર બોતેર હજાર કરોડ જેટલું દેવું માફ કર્યું હતું ખેડૂતોનું, જ્યારે આ સરકારે ઉદ્યોગપતિઓનું જ કરોડો રૂપિયાની અંદર દેવું માફ કર્યું છે, જ્યારે ખેડૂતને બે હજાર રૂપિયા સિવાય ક્યારેય રૂપિયો આપ્યો નથી. અને આજે જ્યારે આપવાનો વખત આવ્યો છે ત્યારે ખાલી લોલીપોપ બતાવી રહ્યા છે. તો શું એ શું કહેવા માંગે છે? ખેડૂતોની એક મજાક કરવા માંગે છે? આ ખરેખર અમને અમારો હક મળવો જોઈએ. જગતનો તાત અત્યારે તાત નથી રહ્યો, એને પોતાના ખિસ્સામાં બિયારણ લાવવાના પણ પૈસા નથી. અત્યારે દવા, ખાતર, બિયારણ તમે જોશો તો તાલુકા તાલુકા વાઇઝ વેપારીઓની અંદર કેટલું દેવું થયેલું છે. એમને લોનો લીધેલી છે, લોનોના પૈસા ભરપાઈ નહીં કરી શકે. એમને એક આશા હતી કે ડાંગરનો પાક પાકશે અને અમે દેવું ભરી દઈશું, પણ એ પાક નિષ્ફળ ગયો. કપાસની કપાસ નિષ્ફળ ગયો. તુવેરોનું ત્રણ ત્રણ વાર વાવેતર કર્યું, ત્રણે ત્રણ વાર વાવેતરની અંદર નિષ્ફળ ગયું. ચોથી વાર વાવવાનું થયું. હવે ખેડૂતને પ્રશ્ન થયો કે હવે અમારે આ તુવેર ફરી પાકશે કે નહીં પાકે, એનો પણ પ્રશ્ન છે હવે, કારણ કે સમય વીતી ગયો એનો. માટે અત્યારે ખેડૂતની ઘણી બધી વ્યથા છે. મેં આ સરકારશ્રીને એક જ અમારી નમ્ર વિનંતી છે કે ખેડૂતોનું તમામ દેવું માફ કરે.